સોશિયલ મીડિયામાં જે 2 દિવસથી ચાલે છે, બરોબર? મારો છોકરો આમાં ક્યાંય છે નહીં કોઈ જગ્યાએ. મારા છોકરાની હું વાત કરું છું, આનંદ કાકડિયાની.
જી જી.
આ કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ ક્યાંય નથી. નથી એનો ફોન આવ્યો પીડિતાનો, નથી કોઈ ફોનથી કોન્ટેક્ટ, નથી રૂબરૂમાં આવ્યા, કોઈ દી ક્યાંય મળ્યા નથી. પણ આવી કોઈ પ્રકારની વાતચીત થઈ નથી. પ્રદીપ ભાગર તો મારા મત વિસ્તારનું બગસરા તાલુકો આવે, બગસરા તાલુકાનો પાર્ટીનો પ્રમુખ છે એ, એટલા માટે પ્રદીપ અમારા કોન્ટેક્ટમાં. આ બાબતમાં કોઈ ચર્ચા કે કોઈ વસ્તુ કાંઈ થઈ નથી અને આમાં અમે ક્યાંય પડવાય માગતા નથી. પ્રદીપનું જે હોય એ, પણ મારા છોકરાનું નામ શા માટે આવ્યું, મારે તો એ જ વાંધો છે, બીજું કંઈ છે જ નહીં એમ. મારા છોકરાનું નામ લખવાનું કંઈ કારણ ખરું એમ?
એટલે આપના એટલા માટે આપના દીકરાનું આમાં નામ આવ્યું.
તમે સાંભળી લ્યો, મારો દીકરો એમાં ક્યાંય છે જ નહીં, એના ફોનમાં કોન્ટેક્ટમાં નથી, કોઈ જગ્યાએ જો ક્યાંય ન હોય તો એનું નામ લખવાનું કારણ શું એમ? આ એક રાજકીય ચાલ છે, તમે સાંભળી લ્યો. હું એક રાજકીય રીતે આગળ પડતો માણસ છું, મને બદનામ કરવા સિવાય બીજું કાંઈ છે ને. આ એક કાવતરું છે. ચડાવવાનું કારણ એક જ, તમે સાંભળી લ્યો, કે હું રાજકીય રીતે મને બદનામ કરવા માટેનું આ એક કાવતરું છે, આ પીડિતાનું અને એના પરિવાર કે એના સાગરીતો જેનું હોય એનું. અમે એના કોન્ટેક્ટમાં જ નથી, તો પછી આ કરવાની હું જરૂર છે એમ.